Okay, નમસ્કાર. તો આજે આપણે જે રાપર તાલુકાના સલારી ગામે અને પથરીમાં એક જબરદસ્ત રિઝલ્ટ મળેલ છે અને દવા આપી હતી આપણા ડૉક્ટર મનોજ સાહેબે, તો સાહેબ વાતચીત કરશે.
ભાઈ, આપણે રમેશભાઈ નામ છે, ગામ ઉમૈયાના, હાલે સલારી આપણે અહીંયા વાડી વિસ્તારમાં વાડી કરવા આવ્યા છે. સલારીમાં એમને છેલ્લા ઘણા સમયથી પથરીઓ બનતી રહેતી હતી, જેના અંદર હમણાં દસેક દિવસ પહેલાં એમને પથરીનો દુખાવો થયો અને મારી જોડે આવ્યા હતા. વાતચીત કરી, સોનોગ્રાફીનો રિપોર્ટ લાયા સાથે, તો સોનોગ્રાફીમાં 9 mmની પથરી બતાવતી હતી. પછી ભાઈને આપણે આ બે પ્રોડક્ટ આપણી એલિમેન્ટ્સની યુરિપ્લસ લિક્વિડ અને યુરિપ્લસ ટેબ્લેટ ચાલુ કરાવેલી, જે ત્યારબાદ જે જોરદાર અઠવાડિયામાં જ એ ભાઈને રિઝલ્ટ મળ્યું, જે તમારી સામે જોઈ રહ્યા છો, જે 16 mm જેવી પથરી એમને નીકળેલી છે, ખૂબ કોઈ જાતના દુખાવા, કોઈ જાતની તકલીફ વગર. અને આગળ આપણે ભાઈની જુબાની જ આપણે સાંભળશું, શું કહેવા માંગે છે આ દવા વિશે, તમને જે અનુકૂળ લાગે.
દવા લીધા પછી 100% સંતોષ છો તમે?
સાહેબ, હાલો, મનોજભાઈ કણે અમે દવા લીધી હતી. મને પેટમાં દુખતું હતું. સાહેબે મને સલાહ દીધી, મેં એના કણે અહીંયા કણે દવા લીધી. દવાથી મને પથરી 9 4 mmની છે, નીકળી ગઈ છે.
અને આ દવા આપણે બીજા કોઈ વાપરે, એનાથી કોઈ તકલીફ કે તમને કોઈ સાઈડ ઇફેક્ટ એવું કંઈ કોઈને આપણે સલાહ કરી શકીએ ખરા?
હા, કોઈ બી વાંધો નહીં.
100% રિઝલ્ટ ઓરિયન્ટ પ્રોડક્ટ છે.
હો, રોજ 100%.
ઓકે, thank you. તમારો ટાઈમ આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.